એકવીસ ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. તો આવા વિશ્વ માતૃભાષા દિવસ પર આપણે આપણી ગૌરવવંતી, ગુણવંતી ગુજરાતી ભાષા અને ગુજરાતના ગૌરવને વધારતી આ પંક્તિઓ અમે સૌ વિદ્યાર્થીઓ તમારી સમક્ષ રજૂ કરવા આવી રહ્યા છીએ. લાગણીના જળ વડે સ્પંદન કરું છું, બે શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું, બે ગઝલ, બે ગીતોના પુષ્પો અર્પિત કરી સૌ પ્રથમ માતૃભાષાને વંદન કરું છું, સૌ પ્રથમ માતૃભાષાને વંદન કરું છું.
મોરપીંછ જેવી મુલાયમ, કદી તાતી તલવાર, કદી ડણકતા સાવજ જેવી, કદી મયુર ટહુકાર, કદી વંદે આરાધ થઈને માતૃભાષા ગુજરાતી છે, મારી માતૃભાષા ગુજરાતી છે. ઉઠે છે મારી પાટીમાં ગુજરાતીનો કક્કો, ધૂળ ઢેફાને ઢગલાનો આ મલક મારો સાચો, ધૂળ ઢેફાને ઢગલાનો આ મલક મારો સાચો.
મને ગર્વ છે, હું એક ગુજરાતી છું. ગુજરાતી મારી ભાષા છે અને આખું ગુજરાત મારું ઘર છે.
કંઈક મજાની ભાષા છે મારી ગુજરાતી, લગભગ બધાયને છે આવડતી. બોલવામાં છે તે લચકાતી, પણ આવડે તેના મોઢે એ મલકાતી. આ તો માં છે મારી ગુજરાતી, આ તો માં છે મારી ગુજરાતી, શૂન્યમાંથી સર્જન કરનારી. મને મળી મારી મીઠી મધુરી મનમોહક મારી માતૃભાષા, માટે જ માનવીય મૂલ્યો માણવા મળ્યા છે માનવ મેળામાં, મળ્યા છે માનવ મેળામાં.
વિશ્વના બધા મહામાનવો માતૃભાષાની જ આંગળી પકડીને મહાન બન્યા છે.
એ વિચારી ફૂલે ગજગજ મારી છાતી, હું અને મારી ભાષા બંને છીએ ગુજરાતી.
વાણી નર્મદ નરસૈયાની પ્રેમાનંદે પોખી, ગોવર્ધનને દલપતનાને ભાત્યું પાડી નોખી, ઉમાશંકર પન્નાલાલે થઈ છે મા મલકાતી. હું ગુજરાતી છું ને મારી ભાષા છે ગુજરાતી. પંક્તિઓની આજે પંગત પડી છે, સૈયરોની આજ સંગત મળી છે, ભાવે ઉભરાતી એ હૃદયે હૃદયે એવી માતૃભાષાની આજ રંગત મળી છે.
જુઓ શીશ અદબથી નમે છે, જુઓ શીશ અદબથી નમે છે, મને મારી ભાષા ગમે છે. સતત માની ગોદમાં તેથી બધા ગુજુઓ કેવા રમે છે, બધા ગુજુઓ કેવા રમે છે.
ગુજરાતી બોલો કે લખો, પ્રત્યેક પળે એમ જ બને, હૈયું આખે આખું ઠરે, એમ જ બને, એમ જ બને. અંગ્રેજી તો સારું છે, પણ ગુજરાતી તો મારું છે.
હૃદયની ભાષા ગાતી હોય એ ભાષા ગુજરાતી હોય, જ્યાં બોલાતી કે લખાતી હોય ત્યાં ગુજરાતના ગૌરવથી ઉભરાતી હોય.
આપણા ગાંધી બાપુની ભાષા, આપણા ગાંધી બાપુની ભાષા, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે.
ઓલે લે તો ફાઈટા નહીં કઈ મગ ભરી હશે મોઢામાં. હું પૂછું ચો ના ત્યો ચોથી આયા અને ચો હેડ્યા?
બાર ગાઉં એ બોલી બદલે હે, હે, બાર ગાઉં એ બોલી બદલે રૂપ અનોખા ધરતીએ, રૂપ અનોખા ધરતીએ, રૂપ અનોખા ધરતીએ. કોને પડે એના કાળજા માથે કમણ રૂડા કરતીએ, કમણ રૂડા કરતીએ, કમણ રૂડા કરતીએ. હરખ ઘેલા ગુજરાતીના, હરખ ઘેલા ગુજરાતીના હૈયામાં હરખાતીએ, હૈયામાં હરખાતીએ, હૈયામાં હરખાતીએ. માતૃભાષા ગુજરાતી છે, માતૃભાષા ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે.
સાંઈરામ. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. જ્યાં જ્યાં માતૃભાષા બોલાતી ત્યાં સદા ગુજરાતી મોહલાત. શું તમે જાણો છો આજે કયો દિવસ છે? હા, આજે વિશ્વ માતૃભાષા દિવસ છે. આપણી માતૃભાષા ગુજરાતીનો દિવસ છે. આજના દિવસે આ હું તો તેને ઉત્સવની જેમ ઉજવું છું. આજના દિવસે આપણે તેને ખૂબ ઉત્સવની જેમ, મોટા ઉત્સવની જેમ ઉજવીએ છીએ. માં, માતૃભૂમિ અને માતૃભાષાનો અન્ય કોઈ જ વિકલ્પ નથી. અરે, માતૃભાષા એટલે આપણી માતા તરફથી મળેલી ભાષા. આપણી માતૃભાષા એ ગુજરાતી છે. આપણા માતા તરફથી આપણને જે ભાષા વારસામાં મળે તે જ આપણી માતૃભાષા કહેવાય. જેમ જેમ બાળકનો વિકાસ થતો જાય તેમ તેમ તેની માતૃભાષા પણ વિકસતી જાય છે. વ્યક્તિના મન અને હૃદય સાથે માતૃભાષા એકાકાર થઈ જાય છે. અરે, ગુજરાતના ઉત્તમ કવિ શ્રી નર્મદ કહે છે કે સદા સૌમ્ય શ્રી વૈભવ ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. એકવાર આપણે માતૃભાષા શીખી લઈએ પછી અન્ય ભાષા શીખવામાં ઘણી સરળતા રહે છે. તેનાથી આપણે અન્ય વિષયો ખૂબ જ સરળતાથી શીખી શકીએ છીએ. માતૃભાષા એ આપણી સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે, આપણો ઇતિહાસ છે, આપણો વારસો છે. માતૃભાષાનું સ્થાન અન્ય કોઈ ભાષા લઈ શકતી નથી, નથી અને નથી જ. એ ગુજરાતીઓ જ્યારે વિદેશમાં ભેગા થાય ત્યારે તેઓ ગુજરાતીમાં જ્યાં સુધી હાલચાલ ન પૂછે ત્યાં સુધી તેમને સંતોષ થતો નથી. જ્યારે કેમ છો, મજામાં તેવા શબ્દનો ઉપયોગ કરવામાં આવે ત્યારે જ બરાબર મળાયું તેમ કહેવામાં આવે છે. આપણી માતૃભાષા એ આપણા હૃદયના ધબકારામાં વસે છે, આપણા લોહીના કણ કણમાં રહે છે, નસ નસમાં વહેતી, ધબકતી અને રમતી આપણી માતૃભાષા છે. આપણી માતૃભાષા એ આપણા જીવનનો એક અભિન્ન અંશ છે. માતૃભાષા એ સંસ્કાર અને સંસ્કૃતિ બંનેનું જતન કરે છે, જે અન્ય ભાષા કરી શકતી નથી. અંતમાં આપ સૌને મારા તરફથી માતૃભાષા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. સાંઈરામ અસ્તુ.